સભાવાળો બસવાળો ઠાકોર, આ મોડવે આયેલા અઢારે આલમ
બાપો
ખમા દેવી ખમા.
મારી વેળાની તો મુંડલા એ દરેક ના દાદા રોમ રોમ સે રોમ.
બાપો બાપો
એ ભયો વેળાએ હું ચામુંડ માતા ભાઈ દરેક ને હું પેટ ભરીને આશી આલું છું આ વેળાએ, એટલે ખૂબ ખમા કહું છું.
મળી હાસુ
પાવળિયો, ગવૈયો, ઢોલી, સાઉન્ડ વાળો, આ મોડવે જધીના મોડવે આયેલા અઢારે આલમને હું ચામુંડ પેટ ભરીને આશી આલું છું.
બાપો હાસુ
દરેકને ખમા કહું છું. પ્રભુ પ્રભુ ને પ્રભુ વીરો જેવા ભાવથી આયા છો અને હવાર ઓગણે મેલવા ના આવું તો તો હું વેળાએ ચોમુંડ ના કેવું રહું. પ્રભુ પ્રભુ ને પ્રભુ. હા, તમે જેવો ભાવ લઈને આયા છો સધીકન પૂરું ન કરાવું તો તો હું રાવણ દેવની ચોમુંડ ના કેવું રહું. પ્રભુ પ્રભુ પ્રભુ. એ પંચો ખૂબ ખમા બોલું છું.
હાસુ
મારી પાંચાળ ભૂમિની મારી કાળિયા ભીલનો હાલરડો ગાનારી
હાચું હાચું.
એ મારી જસા ભીલની ઓ ચામુંડ જાગો.
બાપો
આ તમે ચોટીલા ગવરાયો ચામુંડ કાળિયા ભીલનો નોમો અમર રાશો. એ મારી ચટમુંડ હરનારી આવો.
એ ભયો, હું વેળાએ પાલોદરના ટોટાની જોગણી માતા આઈ. હે પ્રભુ પ્રભુ ને પ્રભુ ભાઈ, હું રાવણ દેવનો ધોપો ટોડો કરનારી માતા આઈ અને આ ઓગણે ખૂબ ખમા બોલું છું ભાઈ.
બાપો મળી
હમણાં જે આ વેળાએ આવી છે તો ખૂબ સારું બોલું છું. હા, બરોબર રોમ લઈને ઉતરી છું તો આ નિવેદી નારાયણ ખાવા દીધો તો હું રાવણ દેવના ધોપા ટોટાની જોગણી નહીં. હે પ્રભુ પ્રભુ ને પ્રભુ ભાઈ, રોમ જબરો છે ને પ્રભુ જબરો છે. આવું કેવું છે, હું કહું એ નહીં, મારો હરી કરે ખરું. પણ આ સધીના દીવાની દોરની ખબર રાખજો વીરો, જગતમાં પાછા પડવા દઉં તો વેળાએ જોગણી ના કેવ રહું. દરેકને ખમા કહું છું વીરો, ખૂબ મજા બોલું છું. પ્રભુ પ્રભુ ને પ્રભુ.
મારી સહદેવ જોશી એ પાલોદરના નાયક ન મળનારી જાગો.
એ ભાઈ, ખૂબ ખમા બોલું છું. બરોબર મસ્તક વગરની માતા છું હું ભાઈ, અને આ રાવ મારા રચાયેલા છે આવું કેવું છે. બરોબર દરેક માતાઓના પેલા જગ પેલાની હું જોગણી છું અને ચોસઠ જોગણી ગણો તો હું જોગણી છું, આ મારો અવતાર છું. બરોબર વેળા લઈને ઉતરી છું ને તો આ મોડવે દરેકને ખમા બોલતી છું, આવું કેવું છે ભાઈ. જેવા હરખથી આયા છો બરાબર વેળા લઈને કદાચ ટોટેથી જોગણી આવી છું, ઘેર મેલવા ના આવું ભવો કહું તો કદાચ જુદા પડવાથી મારું નામ જોગણી નહીં. પ્રભુ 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 રો તમારી શિકોતર ખમા કહે છે, તમારી સધી ખમા કહે છે. આવો વેળાએ કહું છું, એ હું વણવટી શિકોતર માતા વળી હે.
મારી વીરા વશાની ગોવાળ મારી શિકોતર આવો. એ મારા મુડેઠાના હડપણ ન મળનારી જાગો.
એ ભાઈ, ખૂબ ખમા બોલું છું આ મોડવે. બરોબર એમ લઈને વેળા ઉતરી છું. નરેશભાઈ, ખૂબ સારું બોલું છું. જેવો આરખનો મોડવો કર્યો છે એ બરોબર સધીકર ન લેવરાવું મારું નામ શિગોતર નહીં. આવી વેળા લઈને ઉતરી છું ભાઈ. મારી પંચો આજ તો ખૂબ ખમા કહું છું ભાઈ. આ મોડવો હોનાનો હોનાનો ને હોનાનો આવું કેવું છે. બરોબર સુખરામ બાવાની માતા છું હું. હા, આ સધી હાલ તો કલ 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 હસી રહી છે. બરોબર ગોમના ખેડે મજા બોલતી છું. આવી વેળા લઈ ઉતરીશું ફેર. રો વગાડો, હું માતા આઈ લ્યા. પ્રભુ પ્રભુ ને પ્રભુ.
એ રમો રમો રે મારા રમ્યાની વેળા, રમો રમો રે શિકુ રમ્યાની વેળા. એ પેરી ઓઢી માં કસુંબલ હાડી, પેરી ઓઢી શિકુ કસુંબલ હાડી, મોય ભમરી વાળી બાત રે. એ રમો રમો.
મારો રોમ ને તમારી સધી કદાચ એક વધાવો હાલવા દેતી હોય તો હું શિકોતર કોક સારું કહેતી જ આવ્યો છું.
એ ખમા તને કેજી બુન.
મારો પ્રભુ ને મારો રોમ કહેવા દેતો છે તમારી સધી કહેવા દેતી છે તો હું ભાઈ હું જબરી કહેવા જાઉં ને તો મારો રોમ ખસી જાય.
વેણ છે મારી.
પ્રભુ પ્રભુ ને પ્રભુ શું કીધું તું કે તમારી સધી કહેવા દેતી છે તો મેળવશે, બાકી કોઈ મારા કીધે મેળ નહીં પડે. આ તો સધી કે હે થાય, પણ બરોબર રોમ લઈ ઉતરી છું અને કોક સારું કહેવા દેતી છે, આ સધી કહેવા દેતી છે, સધીના રોમ કહેવા દેતા છે તો જ આવશે. પ્રભુ પ્રભુ ને પ્રભુ એની મંજૂરી છે અને રોમની મંજૂરી છે તો થાય. આવું કેવું છે, મારો પ્રભુ રાજી છે.
બાપુ
આ તો ખૂબ મજા બોલું છું ભાઈ વીરો, હે આ મારો રોમ વધાવો છોડજે. પ્રભુ પ્રભુ ને પ્રભુ શું કીધું તું કે આ સધીની રજા હશે તો થાય, બાકી કોઈની તાકાત નથી. વીરો કેવાય મળે, હું બરોબર શુભ્રમ બાવાની માતા વેળા લઈ ઉતરી છું. પ્રભુ પ્રભુ ને પ્રભુ આ વેળાએ ખમા કહું છું, પણ એ તો રોમ જબરો છે અને પ્રભુ જબરો છે, તેની વેળા હશે તો જ થશે.
તો જ બનશે.
પંચવાળો સભાવાળો પાવળિયો, હું વેળાની મેલડી માતા આઈ.
બાપુ બાપુ મેલડી બાપુ.
ભાઈ હું શેતલપુરના રાવણ દેવની માતા છું અને આજ તો સભાને ખૂબ ખમા કહું છું. બરોબર શેતલપુરાની ગાદી ઘડી ખૂની મેલીને આવી છું, તાર સભાને ખૂબ સારું બોલું છું, પણ બરોબર સરપંચ એટલી કહેતી જઉં છું કે આ સધીના દીવાની દોર રાખજો.
હાસુ
જો કદાચ ખૂટે છે પૂરું ન કરાવું સધીકન તો મારું નોમ મેલડી નહીં.
બાપુ
પ્રભુ પ્રભુ ને પ્રભુ આ વેળા લઈ ઉતરી છું. હે રોમ, હે પ્રભુ, મારો રોમ જબરો છે.
હાસુ
ધાર્યું તો ધણીનું થાય વીરો, પણ અણધાર્યું ના કરું તો મારું નોમ મેલડી નહીં.
હાસુ.
બરોબર હું તાવા જમનારી માતા આવી છું તો પ્રભુ પ્રભુ ને પ્રભુ.
એ કે મેલડી ઝાલાવાડ દેશ જોયો, ભાદરનો કોટો જોયો, ભંગુડે ભૂપત ન મળી, રાજો મલાવરો જોયો, વજિયા વજુડી ન મળી, ધારિયા દારૂડી ન મળી, જીવણા જીવણી ન મળી, મેલડી કડી તે શેર આયો, હવા હોયાથી ન માર્યા, ઝાલપુરનો ડોડો જોયો, નંદાહણનો હરિયદ જોયો, લીલો તે તાજીયો લીધો. આવજે મારી મારી રાજા વિક્રમની મારી મેલડી આવો ન, એ આવજે.
રામ પ્રભુ મારા.
એ ભયો, હું અહીંયા આખા જાપડી માતા આવી હે. હું સાડા ત્રણ તાળીની સાડા ત્રણ શબ્દોની માતા છું.
બાપો બાપો બાપો.
પ્રભુ પ્રભુ ને પ્રભુ પંથો, આ વેળાએ ખૂબ ખમા બોલું છું. આ ગોમ ગોદરે ખમા બોલું છું. બરોબર આયા છો વેળા લઈ, અને જો કદાચ વેળા લઈને ખત આવી છું ને તો બધાનું પૂરું કરવાની મારામાં તાકાત છે વીરો. એવી વેળા લઈને ઉતરી છું. પ્રભુ પ્રભુ ને પ્રભુ, મારો રોમ જબરો છે અને બરોબર રોમ લઈને ઉતરી છું. તો સરપંચ, એટલું તો વેળાએ કહેતી જઉં છું કે તમારા નેવેથી નારાયણ ખાવા નહીં દઉં. બરોબર વેળા લઈને આવીશું હું અને સાડા ત્રણ શબ્દોની માતા છું, પણ તમારી પેઢીએથી રોમ ખાવા દેવું તો તો મને ખત ન કહેવાની. પ્રભુ પ્રભુ ને પ્રભુ.
તારા ઢીસા કેવા જા ઢોલ રે, એ જહુ ભાઈ ઝોપડી.
એ તું તો બાવન વીરોની મારી બુન રે, જહો ભાઈ ઝોપડી રમો. એ તન સાધનારો નથી તારા ઘેર રે, જહો ભાઈ ઝોપડી રમો. બાપા.
એ ભયો, હું આ વેળાએ મોરાગઢની મોમઈ માતા આવી. સરપંચ, તમારી ઓતડાની માતા આવી આજ તો, અને ખૂબ વેળાએ આગળ લાવનારી માતા છું હું. બરોબર શોભલો સાર કરીને ઉતરી છું ને તો આ મોડવે ખૂબ સારું બોલું છું. મારો રોમ ન પારો પ્રભુ તમારું પૂરેપૂરું આબરૂ ન રાખે તો તો વેળાએ મોમાઈ આવી ખબર શું પડે? હે રોમ, હે પ્રભુ, પ્રભુ પ્રભુ ને પ્રભુ, આયા જાનું પ્રમોણ રાશાવાણી રહેતી નહીં વીરો, અને બરોબર રોમ લઈને ઉતરી છું. અન હવારમાં તમારી મેલડી તેલ ફૂલ જમી લે અન વેળા પડે અને એવું કહેવું છે કે જે આ વાપર્યું છે એનો બદલો ન લાવું તો મારું નોમ મોરાગઢની મોમઈ નહીં. પણ સો ચાર મહિના, છ મહિના, બાર મહિના કહેતી નહીં, પણ બરોબર મજૂરી કરજો. જો હે વારો પુરવા ના આવું તો વેળાએ મોમઈ નહીં. હે પ્રભુ પ્રભુ ને પ્રભુ, મારો રોમ જબરો છે. એ સભાની જય.